નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે મળી આવ્યા છે, કારણ કે લાખો ખેડૂતોના દેવા માફ થવાના છે, જે ખેડૂતોના હિત માટે મોટો નિર્ણય લેવાયો છે. જેમાં હવે વાત કરવાની છે કેવા ખેડૂતોના દેવા માફ થવાના છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો દેશભરના ખેડૂતો લાંબા સમયથી જેની રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ હવે નજીક આવી છે. મીડિયા રિપોર્ટ્સ અને કેન્દ્ર સરકારે કિસાન ક્રેડિટ કાર્ડ માટેની દેવામાં નવા નિયમોને મંજૂરી આપી દીધી છે. આજથી જ લાગુ થવાની શક્યતા છે. આ એક એવા ખેડૂતો માટે મોટી રાહત છે જેઓ લોનના બોજ હેઠળ દબાયેલા છે. આ યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક વિશેષ રાહત પહેલ છે. તેનો મુખ્ય ઉદ્દેશ કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા લીધેલા જૂના અને એનપીએ એટલે કે નોન પરફોર્મિંગ એસેટ બની ગયેલા દેવાને ઘટાડવાનો અથવા અમુક કિસ્સાઓમાં સંપૂર્ણપણે માફ કરવાનું છે. આનાથી ખેડૂત દેવાના બોજમાંથી મુક્ત થઈને ફરી મજબૂતીથી ખેતી કરી શકે. તો આ યોજનામાં કોને મળશે સૌથી વધુ લાભ અથવા નવા નિયમો શું છે તેના વિશે જાણી લઈએ. તો પહેલું છે, સૂત્રોના જણાવ્યા અનુસાર નવા નિયમોમાં મુખ્ય ફોકસ નાના અને સીમાંત ખેડૂતો પર રહેશે. બીજું, જમીનની મર્યાદા. જે ખેડૂતો પાસે 2 હેક્ટર એટલે કે 5 એકર સુધીની ખેતીની જમીન છે તેમને આ કેસીસી કિસાન કરજી માફી યોજના 2025માં સૌથી મોટો લાભ મળવાની અપેક્ષા છે. લોનનો પ્રકાર છે તો ફક્ત ખેતી સંબંધિત પ્રવૃત્તિઓ માટે લીધેલી કેસીસી લોન જ માન્ય ગણાશે. તો હવે ત્રીજું છે લોનનો સમયગાળો. ખાસ કરીને 2020થી 2023ની વચ્ચે લીધેલી અને એનપીએ બની ચૂકેલી લોન પર વિશેષ છૂટ મળી શકે છે. અન્ય પાત્રતાની વાત કરીએ તો ખેડૂત પાસે માન્ય કેસીસી કાર્ડ હોવું જરૂરી છે. આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું જોઈએ. અરજદારે અગાઉ કોઈ અન્ય દેવા માફી યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ. હવે અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજોની વાત પણ કરી લઈએ. તો પહેલું છે આધાર કાર્ડ, ખેડૂત નોંધણી પ્રમાણપત્ર, જમીન સંબંધિત દસ્તાવેજો, બેંક પાસબુક અને કેસીસી લોનની વિગત, મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ. તો હવે આ કરજ માફી યોજના 2025માં કેવી રીતે અરજી કરવી તેના વિશેની પણ વાત કરી લઈએ. તો પહેલાં તો તમારી નજીકની તે બેંક શાખાની મુલાકાત લો જ્યાંથી તમારું કિસાન ક્રેડિટ કાર્ડ જારી થયું છે. બેંકમાંથી કેસીસી કરજી માફી યોજના 2025નું અરજી ફોર્મ માંગો. બધા જરૂરી દસ્તાવેજોને ફોટોકોપી ફોર્મ સાથે જોડી દો. ફોર્મમાં આપેલી બધી માહિતી ધ્યાનપૂર્વક કરીને બેંકમાં જમા કરાવો. અને પાંચમું છે, બેંક દ્વારા વેરિફિકેશન પૂર્ણ થયા પછી તમારું દેવા માફી માટેનું નામ આગળ મોકલવામાં આવશે.